નહીં જે કે એ પૂર્વ આફસો જણો ગઈકાલે રાજકોટમાં એક બહુ જ જીરાદાયક ઘટના ઘટી ગેમ ઝોનમાં આગ લાગી અને કેટલા બાળકો મૃત્યુ પાના હજી અમુક લોકોનો ખબર નથી પડી આજે ઘટના બની રાજકોટમાં કેમ આટલાય પ્રાણ ત્યાગ કર્યો એ વદાના તરફ સંવેદના અને શ્રદ્ધાંજલિ માટે મારી વ્યાસપીઠ બધા સાધુ સંત આપ સૌ મારા શ્રોતા ભાઈઓ બહેન અને મનોરથી પરિવાર આપણા સૌની એ दिवंगतો માટે શ્રદ્ધાંજલિ સમર્પિત કરીએ અને એમના પરિવારજનો અથવા તો જે ઘાયલ થયા છે એ સૌ માટે પણ આપણી સંવેદના અને સહાનુભૂતિ આપણે સમર્પિત કરીએ ગયેલાઓને પરમાત્મા સદગતિ પ્રદાન કરે आजकल खबर नहीं गुजरात में सौराष्ट्र में बहुजाई रहा है नावा जाए रोज एवं खबर बे पांच छोकरा मृत्यु कुक तलाव में मरण पमे कोई मां बाप ने प्रार्थना है कि बाड़कों ने बहुत ध्यान रखो गं नही राजकोट राजकोटनी घटना तो असह्य घटना गणाय आप बदाज अपनी श्रद्धांजलि समर्पित करिए और गलगादरी व्यासपीठ मनोरथी परिवार અને મારા તમામ શ્રોતાઓ તરફથી આ દુર્ઘટના જે થઈ એમાં જે दिवંગત થયા છે મુશ્કેલીમાં છે એ બધા માટે બીજું તો આપણે શું કરીએ પરંતુ આપણી સંવેદના આપની श्रद्धांजलि ના રૂપે 5 લાખ રૂપિયા આપને જે સ શ્રીમાન સપેશ કે ભરતભાઈ બે ચાર દિવસમાં જ્યારે બધું ચિત્ર ક્લિયર થાય ત્યારે જેમને ત્યાં વિખૂટ પડી છે ત્યાં બધી જગ્યાએ રામકથાની આ એક શ્રદ્ધાંજલિ રૂપે અમા પૈસા અને અમાઉન્ટનો કોઈ અર્થ નથી સાહેબ પરંતુ એક તુલસી પત્ર એના મોઢામાં મૂકવા માટે એક તુલસીપત્ર એની શ્રદ્ધાંજલિ રૂપે આ કથા દ્વારા આપણે પાંચ લાખ રૂપિયા મોકલીશું વીરપુર બાપાના આશીર્વાદથી ભરતભાઈ એની વ્યવસ્થા કરીશું આપણા સૌ તરફથી આપણી શ્રદ્ધાંજલિ એક મિનિટ ભગવાન નામનું સંકીર્તન